ડીસાની મોટી આખોલ નજીક અકસ્માતમાં બે યુવકોના કરુણ મોત. deesa નજીક ધાનેરા હાઈવે પર રાજેશ્વરી કોલ્ડ સ્ટોરેજ પાસે રાત્રિના સમયે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો, જેમાં બે યુવકોના ઘટના સ્થળે જ નીપજ્યા હતા મોત. મૃત્યુ પામનાર યુવક બાદરસિંહ દરબાર અને જગદીશ પરમાર નામના બે યુવકો લગ્ન પ્રસંગમાંથી બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા, જે દરમિયાન ભયંકર અકસ્માત સર્જાયો, જેમાં પૂર ઝડપે આવેલા જીજે જીરો આઠ એડબ્લ્યુ પંચાવન એક્યાસી નંબરના ટેન્કર ચાલકે જઈ રહેલ બાઇક સવાર સાથે અથડામણ થતાં બંને યુવકોને ગંભીર ઇજા પહોંચી, જેમાં સારવાર મળતા પહેલા બંને ઘટના સ્થળે મોતને ભેટ્યા હતા. અકસ્માત બાદ ટેન્કર ચાલક પોતાનું વાહન છોડી ફરાર થયો. ઘટનાની જાણ થતાં સ્થાનિક અને પરિવારજનો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા, પણ ત્યાં સુધીમાં બંને યુવકોનું નિધન થઈ ચૂક્યું હતું. ઘટના સ્થળથી બંને યુવકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે deesa સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાં તાલુકા પોલીસે ગુનો નોંધી ટેન્કર ચાલકની શોધખોળ શરૂ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ બાજુ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.